નમસ્કાર. તો મિત્રો, બે મે બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જે પણ મિત્રો જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો વાત કરીએ આજે ચાંદીની બજાર વિશે, તો એક ગ્રામ ચાંદી અઠ્ઠાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચોર્યાસી, દસ ગ્રામ ચાંદી નવસો એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદી નવ હજાર આઠસો અને કિલો ચાંદીનો ભાવ આજે અઠ્ઠાણું હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે આઠ હજાર સાતસો ને એંસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર બસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે સિત્યાસી હજાર અને આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનું આઠ લાખ ઇઠોતેર હજાર રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં વીસ હજાર રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર પાંચસો ઇઠોતેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે છોતેર હજાર છસો ચોવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ પંચાણું હજાર સાતસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે નવ લાખ સત્તાવન હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં આજે એકવીસ હજાર આઠસો રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે સાત હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર ચારસો બોતેર, દસ ગ્રામ સોનું એકોતેર હજાર આઠસો ચાલીસ, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અઢાર હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં સોળ હજાર ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા બે દિવસથી ખાસ કોઈ મોટી હલચલ જોવા મળી રહી નથી અને ગઈકાલે જે બજાર છે તેમાં ખૂબ સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો હતો. તો આજે બજારમાં ફરીથી જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. એક સમયે બજાર છે તે એક લાખની સપાટીને પાર કરી ગઈ હતી, પરંતુ તે હવે ઘટીને ફરીથી પંચાણું હજાર પ્લસની સપાટી નજીક આવી ગઈ છે અને જોરદાર બજારમાં ફરીથી ઘટાડા તરફ માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે જે વધારો હતો તે એક પ્રકારે સટ્ટાકીય વધારો હતો અને એનું મુખ્ય કારણ ચીન અને અમેરિકા જે ટેરિફ મામલે સતત બંને દેશો વચ્ચે એક પ્રકારે યુદ્ધ છેડાયું હતું અને બંને દેશો છે તે ટેરિફમાં જોરદાર વધારો કરી રહ્યા હતા. જોકે આ ટેરિફનો માહોલ અત્યારે સ્થિરતાનો જોવા મળી રહ્યો છે અને બંને દેશો પણ અત્યારે સહમત થતા નજરે પડી રહ્યા છે કે ટેરિફ ઘટશે આગામી દિવસોમાં, જેને પરિણામે બજાર છે તેમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં હજી પણ મોટો ઘટાડો થવાની પૂરેપૂરી સંભાવનાઓ જો ટેરિફ રેટ ઘટશે તો દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય આજે ખાસ કરીને ચોર્યાસી રૂપિયા અને સાઠ પૈસા નજીક જોવા મળી રહ્યું છે.